કેન્દ્ર રાજ્ય સરકારની આરોગ્યલક્ષી યોજનાઓની સમીક્ષા કરી આરોગ્ય મંત્રીએ જરૂરી માર્ગદર્શન આપ્યું. રાજ્યના આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલે amreli જિલ્લાના પ્રવાસ દરમિયાન જિલ્લાની આરોગ્ય વ્યવસ્થાઓ સમીક્ષા કરી હતી. આ સાથે સરકારી અને અનુદાનિત કોલેજોમાં શિક્ષા સુવિધાઓ વધારવા માટે પણ પરામર્શ કરવામાં આવ્યો હતો. આરોગ્ય મંત્રીએ વસ્તી અને વિસ્તાર મુજબ નિયમ અનુસાર નવા સામૂહિક પ્રાથમિક પેટા આરોગ્ય કેન્દ્ર વગેરે બનાવી શકાય તે માટે જીઓ ગેગિંગ કરીને સ્પોટ શોધવા માટે પણ નિર્દેશ આપ્યા હતા, જેથી આરોગ્યલક્ષી સુવિધાઓને વધુ સારી બનાવી શકાય. આરોગ્ય મંત્રીએ માતા અને બાળ મૃત્યુદર ઘટે અને કુપોષણના નિવારણ માટે માર્ગદર્શન કરતા કહ્યું કે દરેક કેસના કારણ તપાસી તેનું નિરાકરણ લાવવું જોઈએ, સાથે જ જરૂરી સામાજિક સહયોગ પણ મેળવવો જોઈએ. કુપોષણને નિવારવા માટે સામાજિક જનજાગૃતિને પણ તેમણે આવશ્યક ગણાવી છે.